આ દુનિયા શું હરાવે એને ગોગાજી જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો ગોગો ભલે અડાડે.
અરે વજન તો લાગે છે પણ આમ હરખાય એટલો સાથ તો. આ સવાર વહેલા ચા પીને નાહી ગયો તો મા ભાઈએ મેકલ્યો તો મોટા ભાઈએ કી મંગાભાઈ વહેલા ઉઠીને જાય ગયો. ભલે ત્રણ દાડા ધક્કા ખાતો તો પણ આજ તો નિયમ કર્યો તો આજ તો ખાતરનું કટ્ટું લાવું એટલે લાવું અને લાયો. આ માર ભાઈ જો હન એટલે તો એને તો હરખ જ નહીં હમાય. મને તો લાગે એટલે મને ઉપાડીને આમ તેડી લે ને એવું લાગે મને. મારા ભાઈને તો આખો હરખ જ અલગ છે. મારા ભાઈને બોલાવવો પડશે ઉતરાબાદ કે હું એકલો તો હું તારો. હાય હા સડી ગયો સર. અરે પ્રભુ કટ્ટું લાયો તો ખરો કે પણ ગમે તે પણ આવા જમાનામાં મળવું એટલે ને હું હાલ ડિમાન્ડ જેટલી સ. ભાઈ એ ભાઈ આ જુઓ કે
હમણાં હમણાં ઉતારી.
આ લાયો જુઓ.
હા હા, ઘણા દાડે, કેટલા દાડે ખાતર પાડ્યું છે.
હાય હાય અરે અરે હા આ મા ભાઈ, આ એમાં ભાઈની ખુશી જોઈ ખાલે મારા.
ઓ ઉભા રહેજો, હું આવું.
હાય હાય થાક લાગ્યો. હાય
કેટલા દાડે પાડ્યું છે આને હું.
ઓહો ભાઈ આવું કર્યું?
આ વધાપુ પડશે. કેટલા દાડે પાડ્યું આપણે?
ઓ વાત સાચી છે. આ થયો દોરો.
ઓવે
હા વખત જ ગયો. મને તો હાથ ચડી ગયો. એ બીજી ઉપાડીને આવ્યો તાણ.
કેવું પાડ્યું? કોને હું સાધન મોકલો તો
પણ હું તો હવે સાધન વાળી સાધન મોકલ લે વળી કદાચ ચાલી થાય વળી કોઈ લઈ જાય તો તો એના કરતા આપણે સારું.
મોકલી જવા પડે.
કોઈ ચોલ્લા હા ભાઈ
હા,
આ ચોલ્લા કરો તાન ઝટ પોચ કોક ગોતો ખરા ગોણું.
મને તો ઓછું ફાવે, તમે ગો કે આવડતું હોય તો.
લે હવે હાર પહેરાવતા કે પેલું પેલું ખાતર નું કટું મેં જોયું કે પેલું વેલું ખાતર નું કટું મેં જોયું એ ગોમોથી મુ ઉપાડીને ખાતર આયો મારા ભાઈ મુ ખાતર ઉપાડીને આયો.
ખાતર નું કાટું
આ ખાતર પકડો આપણા ઓયડી મોઈન મેલે કટુ વૈડીમાં મેલે કોક જોઈ જાહ તો લઈ જાહ આપણું કટુ. આ કટ્ટા લીધા બે દાડો હી ભૂસ્યો તરસ્યો સુજી ગુ ભાઈ.
આવો એમ મૂકો બોલ.
ઓય હાય હાય,
ઓહો, આ તો મારા હરખ મારતો ના ચેટલું કટ્ટું ચેટલા દાડે મળી જાય આપડે.
ઓ મને આનંદ થઈ ગયો તો હું તો એક નાચવા માંડ્યો તો દુકાન ઉભો ઉભો.
અરે આ રાયડો ને ઘઉં આ ખાતર વાળા કેવા જાય, બળી જાય.
આ બળી ગયા મારે. લે હું જાઉં તાન.
યાર જો તાર મુએ જવો હવે ઘેર ખાવા.
હા હા. એ ભાઈ, ઓ ભાઈ, આ વાઈડીન તાળું મારજો બરોબર.
હા, હવે તો તાળું માર્યું હે.
માર્યું?
ઓહો માર્યું.
હારું હેડો તાન.
હા.
તો એટલી રીસ આવી જાય મન તો એ સમિતિ વાળા ઉપર તો આમ જા ફોટી નો હોય ને એવું થતું તું.
તે પણ ઈકણ્યો તાણ ઈકણ્યો ઝાપોટો તો કઈ નહીં, એની આપણે બે જણા ભેગા થઈને ઝાપોટી નાખો ને.
અલ્યા હું તું હું વાત કરી લ્યા, આ મારું બેટું ખાતરનું કટ્ટું હવારો ના લેવા ગયા છીએ અને પછી અમે શું કહે છે ખાવાનો ટાઈમ છે કે હું ખાવા જાઉં. અલ્યા મૂર્ખા તાર પહેલા જતું રહું તું કે તારે હું ખાવા ઊભું રહ્યું તું તાર
એટલે તાણ હું હોય આપણો હવારો ના હોય કઈ લાઈનમાં ભાતા અમે બરાબર આપણો. અને પાછું જોયું નંબર આપણો આવ્યો એટલે જ ખાવા નરવાય મળીને પા
ઉલારી મેલો હે એમ ના અલકા આપણે સરપંચ નું ભરીએ ફોરમ
જાહો પાછા. હા, એવું જ કરવું પડશે. અલદાર હું ભરું કે રામ તું ભર, બે મને ગમે તે એક જણા સરપંચ નું ફોર્મ ભરવું જ છે.
ભરીએ કે એવું ભરીએ ને તો ગામમાં બબહાટી બોલાવીએ.
હા,
ઓમ લાગુ તો કે ના આ મેણીઓ ને બેણીઓ ઉભા રહ્યા છે કે
ઉભા રહ્યા છે. અને પ્રચાર કેવો કરવો ભાવ?
શું?
વોટ આલો રે મારા મેળાને, વોટ આલો એ મુગોય પાહો મંજુ ના
હા હા, હું સરપંચ જેવો લાગુ? હું કચરો વેરવા વાળો લાગુ તાર? ઈ કોઈ લુગડો જોઈ કે સરપંચમાં ના લાવ, એ તો હારું કોમ કરવું પડે.
તાણે હું તમે હું કોમ કરો ગોમમાં આવીને
કોમમાં કટ્ટે કટ્ટો આલજો, ખાતો ન ખાલે તારો.
ખાલે. હા, એ બરોબર. કોઈ બધો કહેવાનું એવું પ્રચારમાં કે તમે મને સરપંચમાં લાવશો ને તો હું ખાતરનો કટ્ટો આલો હોય, પણ આપણે તો હાલવાનો બધો ઘેર ઘેર હાલવાનો, પણ ખાલે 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 બધો ઘેર ઘેર પોકાડી દેવાનો.
હા ખાતરનું કટ્ટે એ મેની એ હુતલા આ પેલો આપણો લાઈટ ન હતી આ આ જીગુબા ઓયરીમ જોજે લાઈટ છે કે ના?
હા, જોઈ લઉં હેડ.
જોજે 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 આપ
આટલો ભારો તમે ભારો, હું જોઈને આવું.
હા જોતા આવજે તાર. આ હેડ છે પાછું ફટ લાઈન
આયો ફટ દેના જોઈને તરત જોઈ ના આયો ને
છે લાઈટ.
ના હાય એ મેરા આવજે.
હા, સમ લાઈટ ના? હે
નાઈટ ને હે.
હા,
ઓય ઓય ઓય, હા હા હા,
આઈ તો ભરાય. આ હું કરી લે મૂર્ખો એ
આ કદી કદી ખાતરનું કટ્ટું ભાળ્યું હોય ને.
તોડજે, અડધું લઈ જઈએ, અડધું લઈ જઈએ
હા, અડધું નહા લઈ જાવ, ઉપડાવજે તું.
તારા. હા
હો હા, અડધું ને અડધું પછી પેલા અડધું પેલા ઘઉંમાં નોખવાનું, અડધું પેલા પેલા ખેતરમાં નહીં પોકાવવું પડે.
હા હા, આ કટ્ટું છે આપણું હોરી થાય એ તો લાવશે.
એ તો હવે હવે તો લાવશી. લે ઉપડાઈ
પેલા મિલ ખરું તો
લે,
તો કોઈ ખબર ના પડે પાછી.
તું જોજે આગળ કોઈ હવાનું. એ તું મોય મોરી, તું મોય મોરી જોજે, જીગુબા બીજા ખેતરમાં ન કે
જીગુબા,
એ પણ કોઈ કહું લ્યા કરે હમ ભાઈ જાઉં તો
કોઈ દેખાતું તો નહીં લ્યા.
નહીં દેખાતો ને.
ના ના ના, હે રે
અને ભાઈ એમ ભાઈ પાવ મંગો કરજે, ટોયકો ટોયકો કરજે.
મંગો કાઢ્યો ને મંગા, મંગો એ મંગો એ નહીં લ્યા.
નહીં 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 નહીં,
હું કહું ઝડપી આ લઈ જઈને આપણે ઘરમાં ગાલી દેવાનું કરજો.
ના
હેડો
ના, ઘરમાં ન ઘાલું, ઓયથી જઈને પૂંછે જ પરું ગવામાં. હા, લાઈટ આવશે ને એટલે લાઈટ ચાલુ કરીને આપણે તો પાઈ જ છે, પછી વાત બીજી.
હેડો હેડજી હેડજી હેડજી.
આ ભાઈ શા કહે ઘણી વાર બેહવાન હદે તો આ ખાવા બેહવું તું બોલો તો ભાઈ શું કે કહું છે હવે શું કરવાનું? ભાઈ શું કે શું ભાઈ
હા મંગાભાઈ,
કેમ ટોયકો કર્યો તો?
ના મોટો કોને પાડ્યો? મુએ હાલ જ આવ્યો.
ટોયકો કર્યો તો
ના, મોટો કોને પાડ્યો?
તો મારે તો ખાવા બે હતો તાન તાન બૂમ સંભળવાની એમ કો ભાઈ ટોયકા કર્યું તાન
આ તો મુએ કીધું હવે લાઈટ આવે છે તે આપણે ખાતર પૂંછે ભરું એટલે આવ્યો તો હું તો.
એવું છે એમ?
હવે મુએ હાલ જ આવ્યો ખાઈ.
અમે પૂછવું આપણે ગવમ
હવે ગવા પૂંછે ભરું આપણે.
તો ઉભા તો હું કટ્ટુ લઈ આવું.
હા.
તાળું માર્યું તું કે
ઓવે
લે આ તારી ભાઈને તો શીખર બુદ્ધિ છે કે નહીં? ના ના વાળી તાળું એવું માર્યું હોય દાળ ના દેખાતું હોય તો ના નહીં. એ ભાઈ તાળું માર્યું તું?
હા ઓવે
ઓય આવજો તાર. આ મને નહીં દેખાતું મારું બીજું કોઈ બત્તી નજવાળો જોવાનું કુ જબરું તાળું હોય દેખાતું એ ને. હા ભાઈ તાળું ચો હા તાણ
તાળું ના
ચો હા તાળું તમને દેખાય?
ના તાળું છે તો ને આ અવસ્થા કારણે ભૂલી ગયેલો હું હું
તાર મગજમાં તાળું મારો કે પરું?
પણ હવે અવસ્થા થઈ કે મારે એટલે હવે ભૂલી જવાય એ બધું.
હું અવસ્થા થઈ તાર તો કોમ એક વતાયું હોય એ કરતા નહીં હમી રીતે.
પણ હું કીધું માર્યું છે હમણાં તો પૂછ્યું એટલે હું નતું કીધું.
હા તાને તમારા વિશ્વાસે મોર્યો તાણ
ના હું કીધું માર્યું વળી તાળું.
તે તાને હવે ખોલો તાણ ખાતર લઈ જઈએ તાણ. હું તાળા જેવું જ કર્યું ખાતર.
આ ખોલો હટજો લાવજો જલ્દી કટ્ટું મહિની.
હા હું લાવું ભાઈ.
હા
એ ઓય આવજે.
કેમ હું થયો?
અરે આય તો ખરો, આ જોજે
હા લે કટ્ટું જોઈ ગયું.
માર કટ્ટુ. લે મારું કટ્ટુ કોણ લઈ ગયું લ્યા? અરે હાય રે કટ્ટુ. અલ્યા હાય રે ચોર હાય રે. એ તય ના લઈ ગયા?
ના હું ના લઈ ગયો.
ઓ બા હું ઓટલા કૂટું એટલે
ના ના હું ના લઈ ગયો.
તો બરોબર. અલ્યા હાય રે હાય રે, અલ્યા મારું કટ્ટુ લઈ ગયો. હાય રે હાય રે, અલ્યા તું મરી જોય. હાય રે મારું એરિયા ખાતર.
અઠવાડિયું લાઈનમાં ઊભો છે મારો મંગો.
અલ્યા હું ભૂષણ તરજો લાઈનમાં ઉભો રહ્યો. હાય રે કટ્ટા હાય રે
લઈ જવાનું ખરાબ થઈ ગયું.
મારું કટ્ટુ, માર કટ્ટુ કોણ લે? આ મારો પીઠો હાર ચો લાટકાળી ગયો લે.
હા આ હાર તો મૂકીને જાય.
માર કટ્ટાનો હાર
અને અને આ ઠેલી, આ ઠેલીઓ નવી આવી છે.
નતું તમારું
ના તો આપણી ઓયડીમાં ઠેલીઓ હતી જ ને.
ગોઠિયા ના કે?
ના ના શી ખબર.
હમ આ તો ઠેલ્યો.
હા હા,
ઓહો,
આ ચોરની જ લાગે છે, ગમે તે ચોરી કરી આ ચોરની જ છે ઠેલીઓ હારી.
તે ચોર ઠેલ્યો લઈને હું ચોરી કરવા ગયો છે.
આ તો એના મને તો લઈ જઈએ તોડીને કટુ બટુ માં.
હોય હોય,
પણ ચોરે મજબૂત લાગે છે, આખું કટુ ઉપાડીને લઈ ગયો.
પણ મને તો તમારા ઉપર જ વિશ્વાસ ના આવતો.
અરે ભાઈ હું નથા લઈ ગયો.
તમે માલો કાઢો, તમે તો મને જરૂરનો એકલો જ પાડો.
અરે ભાઈ ઘઉં આપડે બેવાની યાર હતા, હું લ્યા લઈ જાઉં પણ
અત્યારે લઈ જાશો, હું તો ઓટલાય કૂટી નો આ તમારા જીવ તો.
પણ હું હું એ તમારા ભેગું ભેગું નતો રોતો તો જોઈ મારા હાથે હાથે
એમ તો ના રો
તાણ
માર માળા હાય રે,
લેડો
કોઈ ઉઠતું ના ભાઈ.
લે સોનારો હેડો, આપડે ચોરને તો પકડવો જ પડશે. તે ઉભા થાજો. આપણે હોભળો, કટ્ટા ઉપર નિશાની એવી કરેલી છે ને તે હોમો પડ્યું છે ને તોય ઓળખાય આપણે. આપણે નિશાની કરી શકાય એ તો હું પાછા બતાવું તમને.
એવું હોય
ચમ તમને યાદ ના?
ના, મને કોઈ યાદ ન.
હારું હેડો, એ તો આપણે હાલ ઉઘાડ નહીં પાડવાનું.
એવું હોય જાડો આ ચોર મળશે ને તો મુઈ ના જીવતો હોય લાખ ઉઠોય.
હોવે હેડો.
હાય રે.
હા ભાઈ, તાર પટ્યું હઈ તાર તા મારે પટ્યું.
હા મારે થઈ રહ્યું છે.
હમણાં પેલું પડ્યું ને થોડું અડધા જેવું એ તમાકુ રાખશે.
હા
હમણાં પોણી વાળવું હગે તો મોળી વોળી આલી અને પોણી ચાલુ કરીએ.
હા હા તે ચાલશે.
તારે અમુક ઘઉં તો પૂંખાઈ રહ્યું એટલે તમે પૂંછી નાખો આટલામાં.
તો ખોટું કામ શું કરવા વળી? હા મારે કમ્પ્લીટ થઈ ગયો.
હા મારે આટલા પૂંખાઈ રહ્યું. લેવડો તાના પણ
હું થોડું નાસ્તું બાસ્તું કરી દઈએ પાછું.
એ મેણાય,
નાસ્તો તો કરવું જ પડશે.
યાર તો માયા સુલ્યા કા વાલ કહેતો ના.
બોલ તમે.
આવો
અલ્યા લોચો પડ્યો રે.
હા નો
લે હું વાત કરું રે.
તેમાં આવું કરતા હતા?
આનો લોચો પડ્યો.
હા ખાતર પૂંછ્યું જીગુબા.
ખાતર
ખાતર
અલ્યા ચોઈ લાયા તા એ કરતું તા ચોઈ લાયા.
અમારે જ્યાં કેવા છે ને બધા વાગે છે.
હું વાત કરો?
હાલ તો ખાતર તો મળતું એ ના પાછું.
અમારે દ કટ્ટો જો દ કટ્ટો જોતો તો એ લઈ આવીએ અમે તો.
અરે હું તો સો દાડો રખડતો તા, આને આજ કટ્ટું આવ્યું તું તે એ.
કોઈને ખાલી આ મેણો જઈને ઉભો રહે ને કે મારે દસ કટ્ટો જોવું તો ફાટ ફાટ સમિતિ વાળો હાલ દે.
હું હું કોકની ઓયરી પે તો એ લઈ આવું. હે હા ઓય બા મોટી વાત હે.
આવ
લે તે તે તો જો તે
અમે કટ્ટું હોય જ છે.
અમે બધા ફરતા ફરતા આયા, અમારે ખાતરના કટ્ટાની ચોરી થઈ.
હા, કોણ
આપણો આઈ કેમ કોણ નીકળ્યું એવું ચોર?
શી કરે એવો કોણ ચોર પેદા થયો છે આપડા આવો?
શી કર
કોણ કોણ લઈ ગયું જીગુભાઈ?
અમારા હેતરમાં લઈ ગયું.
અંચો અહીં,
અને એ મારા ખેતરમાંથી,
અંચો અહીં.
તારે તાર ચિંતા ના કરો, ચોર પકડવામાં અમે તાર મદદ કરશું.
હા ખેતરમાં એ કોક લઈ ગયું છે.
લે હેડો હેડજો, આપણે ઈ જાવ.
હવ હવે હેરજે, પેલા પેલા પોણી બોણી પીવું છે, હેરજે.
હા, મન તો હાથમાં આવેલું
અમે તો આખા આખા મલકમાં ફરીને આયા છો. આ તમે બે જણા ઓય જોયા તમે, એટલે અમે કીધું પૂછીએ એવાન ચોય ભાળ્યું હોય.
તો સોય કટ્ટું ના મળ્યું ખાલે?
ના કોઈને લઈ જતા બીજા ભાળ્યા ના,
ખાલે જ મળે.
આહા, ઓઠે તો કોઈ ના હેડ્યું,
ઓયથી તો કોઈ જીવ ના અમાર તો.
હા, તો પેલા રસ્તે તમે બધા ફરીને આયા હતા.
કોઈ ના હેડ્યું.
તો હું કહું પેલા નદી વાળા રસ્તો જો હતા
હા, નદી વાળો એ રસ્તો તો વળી આયા હતા ને એક એરો એને એક આ તમારો, બે રસ્તા આઈ.
ઈથી જ આયા, હાલ આમ ફરીને જ આયા.
એ તો એક આયરો રસ્તો રહ્યો ભાઈ લેબરા વાળો, એથી પેલા સીધા
હા,
હવ
અને પેલા ફેક્ટરી હોરા ફૂટો ઈ કરતો કોઈ લઈ ગયું હોય તો. અને હા હું હું કહું ઓયથી તો કોઈ લઈ નીકળી જાય ને
પણ આરે તો બંધ કર્યો. હા હા,
તમે એમ ઝાપોટી નાખશો.
ઝાપોટી નો શું તે તાર જો
એમ તો મેનો કાકો ને તો ખરાબ. હા, આપડે હેડો પાણી બીજું
આ તમારી
આ
પીએ ઈવન.
થઈ આ આ આ તો ચોરી તમારી થઈ છે,
જીગુબા આમ સાઈડમાં રહો કે યાર, તમે તો ઘઉં ભાગો હો ને.
હા, વાત સાચી
કાટા કાલ અમારી એ થાય. તાણ
ઓ વાત સાચી છે,
છે.
તાણ
આપડે ચોર પકડવો પડશે.
ચોર તો પકડવો જ પડશે કોક કરીને આપડે.
ચોર તો પકડવો જ પડે કે તાણે.
સાબા પીવો ને, સાબા પીવો.
હા, ના પાણી બીજું પાવો ખાલી.
ના ચા ના પીઓ.
કોની પેલો અવારો રહ્યો તે લઈ હેડો પીએ હેડો તાણ.
હેડો.
કાકા લોટો બોટો ડોસી એ શીખર છે આ ખૂણામ જઈ છે.
હું તો મારે તો કરતું યાદ તો શીખે દાડો ચીમકો ઉગ્યો તે લઈને આવ્યો તો જતું રહ્યું. આ તો આખો મલક હું પેલા વિશાલ્યા ની થી વળી
તો તમે કઈ લાયા તા તે? ઓહો હો એટલે હુતલા વિચાલે આપણને તો નતું આલ્યું લ્યા,
તાન.
તે ઓન ચીજ ના આલ્યું.
તમે જોતી આલ્યું તો
એ તો માર તો ઓળખાણ ના વિશાલ્યા ની, પણ એ તો હું કેતો હતો કે અમો ઓળખાણ ના ચાલે, તે
એવું છે?
આયા સો દાડા રાઈડમાં ઉભા રહ્યા હતા.
સો દાડા ફરી રહ્યો તો.
અમે આપડે કટ્ટો ઘેર કેટલો લાઈન મેલ્યો લ્યા,
તાન
વાત છોડો,
કેટલો લાયો? હા, તો જીગુબા
લગભગ
હા
એક કામ કરો કે આપડે તાણી વંગથી ખાધું લઈ લઈએ કરતું.
હું થઈ રહ્યો પણ થઈ રહ્યો થઈ ખાલે જ પડ્યો.
હા, થઈ ને
થઈ રહ્યો.
નકવાળી અમે.
પંદર જેવા લાયા હતા.
ઓહો હો હો હો, આટલા
પંદરે પંદર ખાલે થઈ ગયો.
ખાલે તો એને આ છેલ્લી પડી હતી એ પૂછ્યું.
આટલા મોઘા ભાવમાં મોઘા વરમાં તમે પંદર કટ્ટો લાયા તો એ તો પરમાત્મા કે હો એ બ્રહ્મ ભગવાન વિષ્ણુ.
ઓ
ભા આગળ નહીં આવડતું મન પા.
ના, હવે મેળો થઈને ખાલી બોરા ને એટલે.
અમાર તો એક કટ્ટુ આવ્યું હતું ને, એક કટ્ટુ તો અમે હવાર ફૂલડે વધાર્યું છે.
હા, તો ખાલી મેળા વાત કરવી હતી.
મને વાત કરીએ તો લાવી દે તીમ તો હું તો છેવટે યુરિયા ખાતર ના મળે તો પેલો કુકરોનું ખાતર લાવીને આલો.
આવજો, એ ચોરી વાળું તો હોજે કદાચ જળો તો પણ એ લાઈ આવજો તો ખરા.
અરે ચોરી વાત હું કઉ છું, આ તો ખાતર ની ચોરી તો ખરાબ કહેવાય ભાઈ.
હા
હું કહું કોક ભુવાન પકડો.
હમ
હોભળો કા, આ ચોરે કોક મંદા પોચો ના લાગતો ને કે આ વાઘોની હાથ નો અયો છે.
ના અરે વાઘોની નો આવ્યો છે અને આપણા ઇલાકામાં નો આવ્યો છે, નવાઈ જેવું ના લાગતું.
તાણ અને મેં મારા ઘેર
નવાઈ કેવું લાગે?
તાને
આ મંગા નોમ ખબર ના, મંગો કાળિયો કીધો એટલે એને ખબર ના પડે.
કાર્ય એક ખરાબ માં ખરાબ.
તાન કાળો તાણ ખરાબ મય ખરાબ
તાણ આમાં મંગાભાઈ ને નોમ ના મોયા ગોમ નો પાછો આગેવાન છું.
તાણ.
હું તો કહું તે ભુવાની પોકી દો.
હા, બે કણ નંખાઈ દેજો,
ભુવા કન જાવું તો પડશે કે.
પેલા જોરજી ભુવો રે
હા,
હા
એ જોરદાર જોવું પા જો.
હવે ભુવા કને જાવું તો પડશે જ લાગે છે.
ભુવા કને જવું પડશે.
બે દોણા નંખાવા વાળું કોણ બંધાય, ચોનું બંધાય, ચી સાઈડ જો ને એ કહી દે.
હા તો તાર અહીંથી જો પેલે ફેક્ટરી હોમાં જો, એના બાજુમાં એનું ઘર છે સાપરું, તો ઈકન થઈને જોવરાઈ આવો.
હા હા,
હા, એટલે ભુવા કન જાવું તો પડશે અમારે.
હા તો જોઈ આવો તમે જો.
તે જો મુ
હા, ના ભુવા કન જઈએ.
તમે બે બે જો.
હા
હો તાર વળી એક વાર હું ખાવા રહેશે
લેડો તમે પેલા થઈને જી હેડો લેડો
તારે. જો જો હડો પેલ બાદ છે એ રસ્તો છે એ બાજુ.
એ હેડજો છે કો પાતા હું તો
રસ્તો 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 છે. આ ગામ મત પડજો પાછા.
હા, ના પડીએ.
હું તઈ આફરતાને આ
આપડે તો આમાં હું ના હોય તો ઢોર પાઈ નાખું.
હવ
અને પહા અરે ઓથી
અરે ઓયથી છૂટ્યા છે ખાતર.
આ કટ્ટા હોમાં જોઈશ, નજર ના પડે તો તો સારું.
એટલે નજર ના પડે તો સારી વાત છે, નકર કાઠું કરે છે
નજર ના પડે આઠું કરે છે તો એમને મત તાકજે.
તું ઈ. હા એ બસ આપડે કોમે કરો.
આમ કોણ હોય?
મેનાય એ મેનાય શું છે લ્યા?
આવ
હમણાં આવજો.
ને હું
હું સા શીખર હું સા
અલે માર તો રૂમાલે પડી ગયો. આ તે કહેતાય ના ભાઈ, તું તો હાવ કઈ માર તો માથાનું મળ્યું.
બા હું એ જોયો ને.
શું થયું?
એટલે તમે તો જબરદસ્ત તો હંતાળો તમારો.
કટ્ટો તો પણ આ તો ઠાર પર પાછું ઓગળી
આ એ
ઠાર પડે એટલે
જાય.
વાત સાચી,
તાટપત્રી
ઓ, એ વાત સાચી.
તડકો બળકો પડતો હોય તો આ મારે
મોંઘી પડે કે
ઓ
તો નજર પડી જાય. હું તો કહું આ ચમ હું ઢોચ્યું છે વડી ને.
એ તો ખાતર અમારું પેલું પૂંખીને રાખ્યું છે, પેલું તમાકુ પૂંખવું હોય.
આ અડધું પેલું તમાકુ મોંઘું તું કે એટલે કીધું ઠાર બીજો પડે એટલે
હા આ બરોબર હતા ને, હારું નો હતા ને.
શું કરો
આ તો જોતો તો ઘણા.
તાર જવા ન
જો બે
હોવે.
હેડો.
ભુવા કને ભુવા કને બે છો ને ખાવ.